નમસ્કાર, કોવિડ નાઇન્ટીન ટાસ્ક ફોર્સમાં આપ સૌ આરોગ્ય કર્મચારીઓનું સ્વાગત છે. તો આજે અમે વાત કરીશું હળવા અથવા લક્ષણ વગરના કોવિડ નાઇન્ટીન રોગીઓ અથવા બાબતોની હોમ આઇસોલેશન એટલે કે ઘરમાં જુદા રહેવા વિશે. પહેલાં સમજીએ કે હોમ આઇસોલેશનની સલાહ ક્યારે આપવામાં આવે છે. લક્ષણ વગરના અથવા સામાન્ય લક્ષણવાળા કોવિડ નાઇન્ટીન સંક્રમિત માણસને એમનો ઇલાજ કરી રહેલા મેડિકલ ઓફિસર એટલે કે ચિકિત્સા અધિકારી હોમ આઇસોલેશનની સલાહ આપી શકે છે. લક્ષણ વગરની બાબતો એ માનવામાં આવે છે જે મેડિકલ લેબ દ્વારા તપાસમાં પોઝિટિવ આવ્યા પછી પણ કોવિડ નાઇન્ટીનના કોઈ પણ લક્ષણ નથી દર્શાવતા અને સાથે જ રૂમના વાતાવરણમાં એમના શરીરનું ઓક્સિજન સ્તર ચોરાણું ટકા કરતાં વધુ હોય છે. આ જ રીતે ચિકિત્સક દ્વારા જાહેર કરાયેલા સામાન્ય લક્ષણવાળી બાબતો એ માનવામાં આવે છે કે જેમની શ્વાસ લેનારી પ્રણાલીમાં તાવની સાથે અથવા એના વગર પ્રભાવ હોવા છતાંય શ્વાસ લેવામાં તકલીફ નથી થતી અને ઓરડાના વાતાવરણમાં એમનું શરીરનું ઓક્સિજન સ્તર ચોરાણું ટકાથી વધુ હોય છે. પણ યાદ રાખો, કોવિડ નાઇન્ટીનની સામાન્ય અથવા લક્ષણ વગરની બાબતો પણ ગંભીર હોઈ શકે છે, એટલે હંમેશા રોગીની સાથે રોજ સંપર્કમાં રહો અને ચોક્કસ કરો કે તમારા અને રોગીના પરિવારવાળાઓની પાસે ઇલાજ કરતા ચિકિત્સા અધિકારીનો નંબર હોય. હવે વાત કરીએ એ પરિસ્થિતિની જેના હેઠળ ડોક્ટર અથવા ઇલાજ કરતા મેડિકલ ઓફિસર દ્વારા હોમ આઇસોલેશનની સલાહ અપાય છે. પહેલું, શું ઘરમાં જુદો ઓરડો છે જ્યાં રોગીને રાખવામાં આવે? તે ઉપરાંત પરિવારને પણ જુદા રાખવાની સુવિધા છે? શું ઘરમાં રોગીની ચોવીસ કલાક સારસંભાળ આપનાર કોઈ છે? શું સહાયક અને હોસ્પિટલની વચ્ચે આઇસોલેશનના સંપૂર્ણ સમયગાળા માટે સંપર્ક કરવાના સિસ્ટમની વ્યવસ્થા કરાઈ છે? આની સાથે જ સહાયક અને પરિવારજનોને પંદર દિવસ ક્વોરન્ટાઇન રહેવું જરૂરી છે અને એ પણ ચોક્કસ કરો કે તે સમય દરમિયાન ઘરની બહાર કોઈ ના જાય. અને રોગીની સારસંભાળ રાખતા લોકો અને નજીકના સંપર્કમાં આવેલા લોકોને કોવિડ નાઇન્ટીન શિષ્ટાચારનું પાલન અને ચિકિત્સા અધિકારી દ્વારા સૂચવેલી બધી દવાઓ ખાવા માટે કહો. આ અમુક ખાસ બાબતોમાં ચિકિત્સકની પરવાનગી લઈને જ રોગીનું હોમ આઇસોલેશન કરાવો, જેમ કે સાહીઠ વર્ષ કરતાં વધુ ઉંમરના રોગી અથવા જેમને બીજા રોગો હોય, જેમ કે ઉચ્ચ રક્તચાપ, મધુપ્રમેહ, હૃદયના રોગ, ક્રોનિક ફેફસા, કિડની, લીવરના રોગ, મગજ અને નાડીના રોગ હોય, હૃદયના રોગ અને એ જેમને એચઆઈવીના રોગ હોય, જેમનું ટ્રાન્સપ્લાન્ટ થયું હોય અથવા જેમની કેન્સરની થેરેપી ચાલી રહી હોય. જ્યારે રોગીને હોમ આઇસોલેશન માટેની પરવાનગી મળી જાય છે ત્યારે રોગી અને સહાયક બંને બે લેયરવાળું માસ્ક અને એન નાઇન્ટી ફોર માસ્ક પહેરવું જોઈએ. માસ્ક દરેક આઠ કલાકમાં બદલવું જ જોઈએ અને વન પર્સન્ટ સોડિયમ હાઇડ્રોક્લોરાઇડથી કીટાણુ રહિત કરીને ઢાંકણાવાળી કચરા પેટીમાં નાખી દેવું જોઈએ.
રોગીને એક હવાવાળા રૂમમાં એકલા રહેવું જોઈએ. રોગીએ આખો દિવસ આરામ કરવો જોઈએ અને પૂરતા પ્રમાણમાં પ્રવાહી પદાર્થ પીવું જોઈએ. રોગી અને સારસંભાળ રાખનારે દરરોજ ઇલાજ કરી રહેલા ડોક્ટર સાથે સંપર્કમાં રહેવું જોઈએ. રોગીએ સતત તાવ અને એસપીઓ ટુની તપાસ કરાવવી જોઈએ. રોગીમાં જ્યારે આવા તીવ્ર લક્ષણો દેખાય તો એને તરત હોસ્પિટલ માટે રેફર કરો, જેમ કે ખૂબ વધારે તાવ, ખૂબ ઉધરસ, એક મિનિટમાં ચોવીસ વાર કરતાં વધુ શ્વાસ ચાલવા લાગે અથવા ફૂલવા લાગે, રૂમની હવામાં એસપીઓ ટુ સ્તર ચોરાણું ટકા કરતાં ઓછું થઈ જાય, છાતીમાં દુખાવો અથવા ભીંસ અનુભવાય, માનસિક અસંતુલન અથવા ઉઠવામાં તકલીફ હોય. હવે મોડું ના કરો, આ માહિતીને બીજાઓ સુધી પહોંચાડો, કારણ કે હોશિયારી અને હિંમતથી જ આપણે મળીને કોવિડ નાઇન્ટીનને દૂર કરી શકીશું. ડબલ માસ્ક, સાબુ, છ ફૂટનું અંતર અને ડબલ રસીકરણ, આ ચાર સુરક્ષા કવચ જ આપણને આ કોવિડ નાઇન્ટીન મહામારીથી બચાવશે. સુરક્ષિત રહો અને સુરક્ષિત રાખો. વધુ માહિતી માટે અમારી આરોગ્ય કર્મચારીઓની કોવિડ નાઇન્ટીન ટાસ્ક ફોર્સની બીજી ફિલ્મો જુઓ.